અમૂલ ડેરી નિયામક મંડળીની ચૂંટણીનું મતદાન ચાલુ છે. પ્રથમ બે કલાકમાં સાડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન થયું છે. કુલ નવ બેઠક પર ચાલી રહ્યું છે મતદાન. સૌથી વધારે પેટલાદ વિભાગમાં મતદાન ચાલી રહ્યું છે. કુલ નેવ્યાસી મતદારોમાંથી ઓગણસાઠ મતદારોએ મતદાન કર્યું છે. નડિયાદ વિભાગમાં સૌથી ઓછું મતદાન, કુલ એકસો સાત મતદારોમાંથી દસ મતદારોએ જ મતદાન કર્યું છે. બાર સપ્ટેમ્બરે હવે મતગણતરી કરાશે.
બસ, આ ચૂંટણી પશુપાલનોના અને ખેડૂતોના હિતમાં વધારે સારું કામ થાય ને વિશ્વવ્યાપી અમૂલ ડેરીનું નામ હજુ પણ સરસ રીતે વિશ્વવ્યાપમાં નામ રોશન થાય એ હેતુથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પાર્ટીએ ઊભા રાખેલા છે.
આજે આપણી અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીની શરૂઆત કરી દેવામાં આવી છે. સવારે નવ વાગે તમામ મતદાન મથકો પર મતપેટીને મતદાન એજન્ટો તથા ઉમેદવારની સામે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારબાદ અત્યારે તમામ વોટર્સ આવી રહ્યા છે અને ઉત્તરોત્તર મત પોતે આપી રહ્યા છે. કુલ આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ નવ બ્લોક માટે હાલ ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા ચાલી રહી છે અને આ જ પ્રક્રિયા બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલનાર છે. અંદાજિત નવસોથી નવસો પચાસ મતદારો આવી અને વોટ આપે તેવી સંભાવનાઓ છે.
તો પ્રથમ બે તબક્કામાં સાડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન થયું છે અને કુલ જ રીતે મતદાન પ્રક્રિયા કરવામાં આવી રહી છે. નડિયાદ વિભાગમાં સૌથી ઓછું મતદાન થયું હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી છે. કુલ એકસો સાત મતદારોમાંથી માત્ર દસ મતદાતાઓએ જ મતદાન કર્યું છે. બીજી તરફ હવે બાર સપ્ટેમ્બરે કરાશે મતગણતરી. તો નડિયાદ વિભાગમાં સૌથી ઓછું મતદાન થયું હોય તેવી માહિતી સામે આવી છે. પ્રથમ બે કલાકમાં સાડત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા જો કે મતદાન થયું છે. નોંધનીય છે કે કુલ નવ બેઠક પર મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સવારથી જ મતદાન પ્રક્રિયા જે બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલવાની છે. અમૂલ ડેરી નિયામક મંડળી ચૂંટણીનું આજે મતદાન છે અને સવારથી જ મતદાન કરવા માટે પણ લોકો પહોંચી રહ્યા છે. તો બીજી તરફ હવે નડિયાદ વિભાગમાં સૌથી ઓછું મતદાન થયું હોય તેવી માહિતી સામે આવી છે. નવ બેઠક પર આ મતદાન પ્રક્રિયા, કુલ એકસો સાત મતદારોમાંથી દસ મતદાતાઓએ જ મતદાન કર્યું છે.